ખમા. આ તો ગાવા વાળા પ્રજાપતિ, મોડવોય પ્રજાપતિ ના ઘેરના ધૂણવા વાળા પ્રજાપતિ. એટલે એ ગર્વ છે મને હું પ્રજાપતિ છું, ગર્વ છે મને હું પ્રજાપતિ છું, કુંભારનો દીકરો દિલદાર છું. એ ગર્વ છે મને હું પ્રજાપતિ છું, ગર્વ છે મને હું પ્રજાપતિ છું, બ્રહ્માણીનો દીકરો દિલદાર છું. એ રમવાયા રે માં રમવાયા, રમવાયા રે માં રમવાયા, લીલુડા મોડવે રમવાયા. વાદી આયા રે માં વાદી આયા, વાદી આયા રે માં વાદી આયા, કોમરુ મલક ના વાદી આયા. ખાસ મારા CN ભુવાજી માટે ગાવું છે. હો અલ્યા ડાચેણો ના દેશમો કોમરુ મલકમો, ખબરનો કોકેશન પાઘડી વાળા વેશમો. અલ્યા ડાચેણો ના દેશમો જ્યાતા ભુવાજી મારા. વાહ CN ભુવાજી વાહ. અલ્યા ડાચેણો ના દેશમો કોમરુ મલકમો, ખબરનો કોકેશન પાઘડી વાળા વેશમો. ડાચેણો ના દેશમો જ્યાતા ભુવાજી મારા. અલ્યા દોડયાલી ધૂણમાં આયો માતાજી મારો. ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, આવતા હતા માતાને લાવતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, પછી જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે કે મારી નાતવી હોતરને મજા કોશું. આ સભા બેઠી લે અન બરોબર હું મોરલની ઝાપડી બોલતી છું કે મારી કુવાસી ખોળું અન વસ્તીની ભૂખ હોય, દીકરાની ભૂખ હોય અને આમ માંડવે ઉતરી શુન કરેલ હાલતી ન જવું તો મારું નામ ઝાપડી નહીં લે. ભાઈ બુવાજી હાજર બેઠા હોય અને હાલે આ સભામાં હાજર છે, આવું હું શેન ભવાની બત્રીસી ઝાપડી કહું છું. ભાઈ સમય જાતો રહ્યો, વેળા જાતી રહી હોય, પણ બરોબર હું ઝાપડી બોલતી છું અને દીકરાની ભૂખ હોય ને ગવૈયું જો હાલતી ન જવું તો મારું નામ જહુભાઈ નહીં લે. અને મારું વાલેલું મારું ભોખેલું કોઈ દાડું ભય પડ્યું નહીં લે. ભાઈ મારો ભગવાન બોલતો છે કે જો રમેલ આલી છે અને હવાયું કરીને ના લો તો મારું નામ જહુભાઈ.
હા ભાઈ હા, બાપુ બાપુ, વાહ વિહતરામ સાઉન્ડ, વાહ વાહ કિરણ ઢોલી.
કિરણભાઈ ખૂબ મજા કે મારા જેવી જહુ પૂછતા છો અને તારી ઢોલની ગેડીએ કદાચ હું જહુ રમતી છું. આ સભા બેઠી આ પ્રજાપતિઓના ઘરે કદાચ મારા જેવી પણ હશે અને આ મોડવે રમવા ઈ છું. આ સભા બેઠી છે અને પાવડિયા એક ઓટો આ સભામાં મારું અન ઘડી બે ઘડી જો કિરણ ઢોલી ઈરી જહુને તો ઘડી બે ઘડી જો કદાચ તારા ઢોલે ને તારા ઢોલના તાલે રમવા ના લાવું તો મારું નોમ ઝાપડી લે.
દે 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 દે. હા હા. એ રમતી આવે માડી, રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે, આજ મારી જહુભાઈ રમતી આવે. એ ભલે રમે માતા, ભલે રમે, ભલે રમે માતા, ભલે રમે, જહુભાઈ ઝાપડી ભલે રમે. વાહ કિરણ વાહ.
એ ડમર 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 વાગે તારા ડમર વાગે, આજ માડી તારા ડમર વાગે.
ખૂબ મજા. મારો જહુનો ભગવાન મજા કે વેળાએ મારી વળતી ઝાપડીના દાદા રોમ રોમ છે.
ગોદરે પાર્કિંગ કરાવજો ગાડી, આવશે ટોપે ટોપ, પહોંચી ના વળો તમે કરજો શું સુટાળો મરો. CN ભુવાજી આવશે ને થાશે ચકાજો. પોણી લાવજો ભાઈ, પોણી.